કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના દૂધીના અને રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છીએ. તો ચાલો, તો એના માટે મેં અડધી દૂધી છીણીને તૈયાર રાખી હતી. પછી એક વાટકી જેવો આપણે રવો લેવાનો છે અને એટલે કે સોજી. પછી એમાં આપણે થોડું ખટાશવાળું દહીં નાખવાનું છે અને મરચાં અને લસણ અને આદુની પેસ્ટ નાખવાની. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે અને દહીં નાખ્યું છે એટલે આપણે થોડીક અંદર ખાંડ નાખવાની છે. આમાં લીલા લસણ અને તમે ધાણા પણ નાખી શકો છો. પછી એમાં થોડુંક પાણી એડ કરી અને આપણે બેટર બનાવવાનું છે. પાણી ધીમે ધીમે નાખવાનું છે એટલે આપણું બેટર એકદમ પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવા માટે. થોડું થોડું પાણી નાખ્યા પછી આવી રીતે એકદમ સ્મૂથલી બેટર તૈયાર કરી દેવાનું છે. આવી રીતે વન બાજુ હલાવતા રહેવાનું છે. તો સરસ મજાનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને 5 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો પાણીને આપણે અંદર સ્ટેન્ડ મૂકી અને થોડી વાર માટે ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે આપણે 5 મિનિટ પછી હવે મેં ચપટી સોડા નાખ્યો છે અને મેં થોડુંક ઉપરથી પાણી નાખી અને સરસ મજાનું આવી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે ઢોકળાની થાળીને તેલથી ગ્રીસ કરી દેવાની છે અને પછી આપણે જે ઢોકળાનું બેટર રેડી કર્યું હતું તે અંદર એડ કરી દેવાનું છે, એટલે કે થાળીમાં નાખી દેવાનું છે અને એને ચારે બાજુ એટલે કે ગોળ ચારે બાજુ પાથરી દેવાનું છે. ત્યારબાદ તમે આમાં જો લાલ મરચું નાખવું હોય તો નાખી શકો છો. મેં આમાં થોડુંક ઉપરથી પેપરિકા છાંટ્યું છે. ત્યાર પછી આપણું જોઈ લેવાનું તો પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં ઉકળતા પાણીની અંદર થાળી મૂકી દઈને ફરીથી આપણે 15 મિનિટ માટે એને ઢાંકી દેવાનું છે. 15 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું તો ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે એનો વઘાર કરવાનો છે. તો તેલ લેવાનું છે, એમાં રાઈ, લીલા મરચાંના કટકા, તમે લીમડી પણ નાખી શકો છો, તલ નાખવાનો છે અને વઘાર રેડી થઈ ગયો છે. હવે એમાં મેં ઉપરથી લીલું લસણ નાખ્યું અને તમે ધાણા પણ નાખી શકો છો. પછી એ વઘારને આપણે ચમચીની મદદથી બધે બાજુ વઘાર આવે અંદર પ્રસરે એવી રીતે આપણે એને પાથરી દેવાનો છે. વઘાર કશે રહી ના જાય એવી રીતે એનું ધ્યાન રાખવાનું છે. ચારે બાજુ આવી રીતે પાથરી દેવાનો છે. ત્યાર પછી આપણે તાવેતાની મદદથી કે ચપ્પાની મદદથી આડા અને ઊભા એ કરવાના છે. પછી તેને આપણે કટિંગ કરી લેવાના છે. તો સરસ મજાના એકદમ ના લોટને ડબોળવાની ચિંતા કે આથવવાની ચિંતા કર્યા વગર ઇન્સ્ટન્ટ જ્યારે પણ ભૂખ લાગે ત્યારે એવા સરસ મજાના રવાના ઢોકળા, એટલે કે રવા અને દૂધીના ઢોકળા તમે ચટણી સાથે કે ચા સાથે સર્વ.